વડોદરા ગામમાં પાણી માટે વલખા મારતી જનતા જોવા મળે છે. નળ સે જળ સરકારે બનાવવામાં આવેલી ગામડે ગામડે આવેલી બનાવેલ સંપ શોભાના ગાંઠિયા સમાન સાબિત થઈ છે. કોન્ટ્રાક્ટરે લાખોના ખર્ચે બનાવેલો વડોદરા આ સંપ શોભાના ગાંઠિયા સમાન સાબિત થયો છે. વડોદરા ગામની જનતાને આ સરકારે પાણી પીવા માટે જે સંપ બનાવવામાં આવેલો છે એ વડોદરા ગામની પાણી નસીબમાં નથી લાગતું. આવો જોઈએ વિશેષ અહેવાલ મા ન્યૂઝના માધ્યમથી.
પીડાય છે અમારા વડોદરા ગામની અંદર. ખાલી કરી રહ્યા અને ગરીબ લોકોને એટલો બધો પાણીથી પીડાય છે અમારા વડોદરા ગામની અંદર. ખાલી અત્યારે અમારા ગામની અંદર આ એક શોભાનો ગાંઠિયા તરીકે બનાવવામાં આવેલા છે. આવા બે પંપ છે, બે વર્ષથી આ હાલની તારીખની અંદર બંધ છે. કોઈ સુવિધા અમને વડોદરા ગામની અંદર પાણી આપવામાં નથી આવ્યું.
નાના નાના ભૂલકા નિશાળે
નાના નાના ભૂલકાઓ પણ નિશાળે પાણી પીવાનું સારું નથી મળતું, ખારું પાણી છે.
ખારું પાણી
અને વાડીએથી ને બિચારા
પાણી હારે લઈને આવે.
આ બે વર્ષ થઈ ગયેલા છે, હજી સુધી આ સંપનું પાણી ગામને પહોંચાડવામાં નથી આવ્યું. ગામ પાણીથી એટલું બધું પીડાઈ રહ્યું છે. તો સરકારને એટલી નમ્ર વિનંતી કે તાત્કાલિક ધોરણે કે આ પાણી અમારા વડોદરા ગામની અંદર પોતે.